નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના પરબના મહંત કરસનદાસ બાપુને બોલતો બાળક આરાદય કે રાદડિયા, ઉંમર વર્ષ આઠ. બાપુ, હું મારા પ્રેમને ખચોખચ રાખું છું. બાપુ, હું તમને મારા દિલની વચોવચ રાખું છું. વડિયાની સરદાર સ્કૂલ, સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતો, ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતો બાળક આરાદય રાદડિયા પરબ મુકામે બાપુ સાથે. આ બાળક મહંત કરસનદાસ બાપુને ખુલ્લા મને ખુલ્લા દિલે કાલી ઘેલી ભાષામાં રજૂઆત કરતો જોવા મળે છે. આ બાળક વડિયા ખોડીદાસ રાદડિયા અને પારુલબેનનો લાડકો વડિયામાં સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરે છે. બાળક આરાદય રાદડિયા જોમ અને જુસ્સાથી બાપુ સાથે વાત કરી રહ્યો છે. Reporter Raju Kariya, city crime news, Vadiya.
ખચ રાખું છું બાપુ, હું મારા પ્રેમને ખચો ખચ રાખું છું અને તમારા જેવા સંતોને મારી હૃદયની વચ્ચો વચ રાખું છું, હૃદયની વચ્ચો વચ રાખું છું. બાપુ, લોકો મને કહે છે કે તારો જમાનો છે. બાપુ, લોકો મને કહે છે કે તારો જમાનો છે, પણ એ લોકોને થોડી ખબર છે કે તમારા જેવા સંતો મારો ખજાનો છે, તમારા જેવા સંતો મારો ખજાનો છે. અમે જીત્યા દરેક બાજી અને મશહૂર થઈ ગયા. અમે જીત્યા દરેક બાજી અને મશહૂર થઈ ગયા. તમારા જેવા સંતોના આશામાં અમે હસ્યા તો અમારા આંસુ દૂર થઈ ગયા, તો અમારા આંસુ દૂર થઈ ગયા. સતદેવીદાસ અમરદાસ, બોલો પરમના પીરની.